કરી બોર્ડની અંદર કે ભાઈ, અમુક નિયમોનો સુધારા કરવા જોઈએ. એની અંદર જે આ બહારની જે ભરતી કરીએ છીએ એ દૂધ મંડળીના કર્મચારીઓ જે લેવાના હોય, અહીં જેને લેવાના હોય કર્મચારી તરીકે, એ જે દૂધ ભરતો હોય એના જ બાળકોને, દીકરી હોય દીકરો હોય, તમે એમાં એવું ભણતર એનું જો જોવાનું હોય તો પણ એની ભરતી જોઈને કરો. તમે બહારના જે હોય એને નોકરી આપી દો છો અને સ્થાનિક આટલા બધા દૂધ ભરે છે એનો એક છોકરો બધા કોઈ નોકરી નહીં લેવાનો.
પોલીસ બંદોબસ્ત કદાચ બોલાવી શકે, પણ એવું વાતાવરણ હોય તો બોલાવી શકે. જ્યારે અમે સભાસદો એક પશુપાલકો છે અને અમારે જે પશુપાલકોની રજૂઆત એવી હતી કે ભાઈ તમે પોલીસ કેમ બોલાવી, એટલે પહેલાંમાં પહેલું તો એ પોલીસ બોલાવી એટલે અમે સભા બંધ રખાવી, કારણ કે પોલીસની કોઈ જરૂર નથી. પછી સભા ચાલુ કરાવી તો અમે રજૂઆત કરી કે જે જૂની પદ્ધતિથી જે ઇલેક્શન થવું જોઈએ એ થવું જોઈએ. બીજું કે અમારા જે સભાસદો છે, અમે હું મારા મંડળીના હોય કે આજુ દરેક ત્રણ ત્રણેક જિલ્લાના એ સભાસદોના જે બાળકો છે એમની જ ભરતી થવી જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.